જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. બધા કેમ છો દોસ્તો? મજામાં, ખુશમાં રહો તેવી શુભકામના. તો સ્વાગત છે તમારું અમારા આ નવા બ્લોગમાં. તો આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સારો ગ્રહણ કરી રહી છે. તો સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જય ગૌ માતા. તો આ આપણી ગાય માતાઓ આવી રહી છે. પૂજા મારી બાજુમાં ઊભી છે. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન આપ નિહાળી રહ્યા છો. એક એક અંધી ડુંગર ઉપર આવી ગઈ છે. તો આ આપણે હવે ઘર ભણી જવાની તૈયારી દર્શાવી રહ્યા છે. સંજુ, ગંગા, મોરરાજા ટહકાર કરી રહ્યા છે અને સૌ ગૌ માતા એકબીજાને સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું પશુધન. તો આ ઝુરખો વળીને સૌ ગૌ માતા ઊભી રહી છે અને પોતપોતાની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. તો જોતા રહો આપણા સાદા, સરળ અને સામાન્ય બ્લોગ અને ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરો. જય ગૌ માતા.